નમસ્કાર દર્શક મિત્રો મિત્રો LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાની છે, તમે બધા જાણો છો કે બગદાણા જે વિવાદ થઈ રહ્યો છે તેનો એક સોશિયલ મીડિયા પર ક્લિપ વાયરલ થઈ રહી છે, તે તમારી સમક્ષ હું રજૂ કરીશ. મિત્રો, પહેલાં ક્લિપ જુઓ અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો જરૂરથી. મિત્રો, કોલ રેકોર્ડિંગ સ્ટાર્ટ.
કે તું ક્યાં છો?
શું ફોન આવ્યો?
કે તું ક્યાં છો? મેં કીધું બગદાણા છું.
કોનો ફોન આવ્યો?
જયરાજનો. એમ કે તને મળવું છે.
કેટલા વાગે? તમારો ફોન ક્યાં?
અને બે મારા ફોન તોડી નાખ્યો.
હા, પછી
એટલે તને નવ વાગે મળવું છે. તને નવ વાગે ફોન કે તને મળવું છે. મેં કીધું બગદાણા શું હાલ મળો.
નવ વાગે
હા, પછી રામભાઈને ફોન કર્યો છે, રામભાઈ વાળા. ત્યાં હું ગયો એટલે પછી મેં માયા તારે વાત કરી હતી, ક્યાં સંભળાવી? કીધું મારે માયા તારે આ રીતની વાત થઈ રામભાઈ.
તમે
પછી હા બેન, ઓલા છોકરા ઈવડાને કીધું એવું કઈ કે છે નહીં.
જયરાજ નો હું ફોન આવ્યો? તું ક્યાં છો?
હા, તો પછી બીજું કઈ નહીં.
પછી બીજું કાંઈ?
મેં કીધું હું બગદાણા જ છું. મેં કીધું તમે આવો ત્યારે આપણે મળી ગમે ત્યારે. રામભાઈ કીધું કે ભાઈ તમારે નો આવતી ગમે ત્યાં આવી.
રામભાઈ વાત કરી.
હા હા.
પછી
પછી હું અગિયાર વાગે ઘરે હોવા ગયો. ઘરે હું તો ત્યાં ગાડી આવી છે ગયો તો મને ખબર નહીં. પછી મારું ટ્રેક્ટર સારું હતું, ટ્રેક્ટર ઉભું રહે મારા છોકરાને
ક્યાં કઈ જગ્યાએ?
ગામની અંદર,
હા, તાપનો હલાવતો. હા,
તો ગામની અંદર કે પપ્પા આજે કોક છે ને કે ગાડી ઓલા ટ્રેક્ટરની સારી ગાડી લીધી, એમ કે તમારે પરમિટ હોય લાવો. મેં કીધું ભાઈ હું આવો, હું ટુ વ્હીલર ગયો. પછી એ ગાડી કઈ મેં જોઈ નહીં, એટલે હું આશ્રમ સુધી ગયો. આશ્રમથી પાછી આગળ ગાડી આમ પોલીસ સ્ટેશન પર હું એ બાજુ પાછું ગયો.
હમ
કદાચ કોઈ સ્ટાફ આવે શું હોય એમ. તો એ આપણે ચોકડી વટી ગયા ત્યાં સુધી ગયા. તો આપણે પોલીસ સ્ટેશન વટી મારે બીજા ટ્રેક્ટર એ બાજુ આપણે આ જેસર ચોકડી પોલીસ સ્ટેશન સુધી નતો આમાં તો હા મારા ટ્રેક્ટર બીજા ત્યાં હતા.
ક્યાં? કઈ ચોકડી? કઈ ચોકડી? મોડ પર જવાનું છે. હા,
મેં કીધું લઈ પાછા આવતા એની પાસે જાય છોકરા પાસે. હું એ બાજુ ગયો. એ ગાડી ઊભી રાખી, હું મારી આગળ આગળ જતો, જેન્ટ્સની ગાડી આડી કરી સીધી મારવા વાળી જ કરે, બીજું કાંઈ નહીં.
કેટલા જણા હતા?
એ બે ગાડી આમ જોયા બધા શહેર ઓળખાય કે આમ કોઈ નામથી હું ખબર
ઓળખો છો કોઈને? મારા ભાઈ છોકરા હતા કે?
એમ નથી ઓળખતો કઈ.
પછી બીજું તમને કઈ કીધું? શું કામ માર્યો, કઈ આ છે?
એવું કઈ મારો વાળી કરી પછી મને કઈ ખબર નથી. ગાડી વગર હું નામ પાડી દીધો.
તો તમને કોની ઉપર ડાઉટ છે?
મને તો એ લોકો ઉપર હતું, કારણ કે રામભાઈ ઉતરતા એવી વાત કરતા હતા એ લોકો.
એમ નહીં, તમે.
હા.